હલે હલે હાલ આમ હાલ બધું હાલ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને આપણા વ્લોગમાં મજામાં જ હોય. હાલો તો હવે આપણે દુકાને આવી ગયા છે, બરોબર. વાડીએ તો જો ભદુન ગાયુન રમાડે નીકળી ગયા, દુકાને આવી ગયા. હવે સાફ સફાઈ કરી નાખી, પછી મળી તમને. નાસ્તો પાણી કરીને ફ્રી થઈ ગયા છે આપણે. મયુરે આવી ગયો છે. જો મયુરો ધારિયામાં વેલ્ડિંગ મારે, ધારિયું બનાવે, કાપી નાખવાનો. જો ધારિયામાં વેલ્ડિંગ મારે, કાપી નાખવાનો ને મયુર બધી. જો આ ભાઈનું છે, વાઢિયા ભાઈ, વાઢે મજામાં. હાલો મયુરનું કામ હાલે, આપણે આજ બેહવાનું છે, કઈ કામ છે નહીં. જાય અહીંયા ખાટલો ને વહીકુન નાખીને બેસી જાઉં. આજ કઈ કામ છે નહીં, ફ્રી છે તો જમાઈ ગયું ખાટલે. એફઝેડ થઈ ગયું છે સર્વિસ કમ્પ્લીટ, બરોબર. ભીખુભાઈ ધંધે લાગી ગયો છે બોલેરામાં. શું થયું ભીખુભાઈમાં?
બોલ ઢીલો થઈ ગયો.
બોલ ઢીલો થઈ ગયો બમ્પરનો. હા ભીખુભાઈ જો આખા નાઈ રહ્યા, એટલી ગરમી છે આજ. કા ભીખુભાઈ? આ બોલ ઢીલા થઈ ગયા હતા તો
કોઈ બહાર નો નીકળતા.
આજ બહાર નો નીકળતા. ભીખુભાઈ બોલેરો હે, ભાડે કોઈને જરૂર પડે તો ફોન કરજો. હા ભીખુભાઈ. હાલો તો આપણે ફ્રી થઈ ગયા હે, ગાડીની સર્વિસો કરી લીધી, બધું કમ્પ્લીટ કરી લીધું, બરોબર. અને હવે આપણે જવું છે નાવા. હમણાં કેટલા દી ત્યાં નાવા નથી ગયા વોજમાં, બરોબર. તો નાથાભાઈની વોજમાં આપણે નાવા જઈએ છે. નાથાભાઈને ફોન કરી દઈએ કે આવી જાય હોય, કેમ કે વોજ વાળી કરતા થોડીક છેટી છે, એટલે નાથાભાઈ ત્યાં બરકવા પડે આપણે, બરોબર. ચાલો હવે ત્યાં નાવા જઈએ, ત્યાં મળી. તો અમીન ભીખુભાઈ નાવા આવી ગયા. જો નાથોભાઈ વાત જોઈને બેઠો છે.
નાથે ભાઈ જો માંડવીનું વાવી દીધું, આમાં સાણ કરેલ છે ત્યાં. તો નાથોભાઈ વાત જોઈને બેઠો અમારી નાવા. કા નાવું નાથાભાઈ?
હું નાશ ને મને મજા નથી, માથું દુખે.
નાવું નથી,
કર્યો ને હું આવ્યો, મારે દવા એમની હા પૂરી વાત.
માથું દુખે તે નાય નહીં તું.
નહીં મેં ગરમી થઈ.
ફ્રેન્ડ હું કયો તમે બધા નવરાવવો? હાલો નવરાવી. જો નાથોભાઈ ના પાડતો તો ને પડી ગયો ને વચમાં. એમ છે જો નાથોભાઈ ના સીધી થાય તારે. ભીખુભાઈ જો ઓલે ખૂણે રહ્યા. હાલો આપણે પડી જઈએ હવે.
હાલો આવતો આવતો રહ્યો તું એ બીજું
હાલો ઓલો ડૂબકી વાળું શું છે નાથાભાઈ?
કી ડૂબકી વાળી?
એક બે ત્રણ.
પેલા તું મને છેતરી જવા કે તે દી હું ડૂબકી માર્યા માર્યો તો
અને મારે બેઠ
ના એક દો અને તીન કે ને કે કોણ ડૂબકી વાળી કરે છે? હું તો ડૂબકી મારી જાઉં જામ ભગવાન તો એની ત્યાં કઈ ડૂબકી ન મારી હોય.
હાલો આજ પર ફાઇનલ બતાય. આજ પર આજ ફોન મારે બોલો.
હાલો
હાલો એક બે અને ત્રણ.
હાલો આજ ફેર હું જોઈ હો દગો કરી ગયો હોય કે ભાઈ આ બેઠો તું કે એને ગોવારાય નથી પેલા. હા કટારો છો ભાઈ, તારા સામે અમારે રમવું નથી ભાઈ, બરોબર?
એવું નથી ના ફોન ન ડૂબી જાય તો શું કરું?
ફોન આમ રાખીને આમ
આ આ હાલો હવે જા ના. હાલો હવે હવે ફાઇનલ આજ ફેરે આજ પાકું. આજ ફેર ડૂબકી મારી જ જાવી. હાલો જો મારી આજ ફેર મારી ગયો.
હાથે મારી ગયો ભાઈ, ડૂબકી મારી દીધી આજ ફેર.
હાલો તો હવે નિરાયતે નાઈ લઈ નાથા ભાઈ. બરોબર.
હા મૂકી દે ફોન.
ચા બને છે અમારે દુકાને. બપોરના વાગી ગયા ત્રણ વાગી ગયા, રૂંઢા થઈ ગયા રૂંઢા. ત્રણ વાગે ચા પીવાનું મન થયું અને ભીખુભાઈને આજે અમે ભીંસ લીધી ને ભીંસ મૂકવા જવાની છે વાડી. કા ભીખુભાઈ બોલેરો લઈને ભીખુભાઈને જવાનું છે ભીંસ મૂકવા આપણી.
હા,
બરોબર. આપણે હડપ થાય તો જાહું, નકર પછી બરોબર જાહું તો તમને બતાવશું વિડીયામાં.
મારે નથી આવવું બહુ.
હા જી હાલો તો અમે બોલેરો લઈને જઈએ હે આપણે ભીંસ ભરવા. ભીખુભાઈ નો બોલેરો આપણે હાંકવાનો હે આજે. હેન્ડ બ્રેક નથી ને?
ના, આ રિવેશ.
હા હા મને ખબર.
તારે મારી મારી ટેવ લાગે.
હમ.
જા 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 જા, બસ હવે લઈ લે. આને કે જબર પાણો છે સડાયો જો.
હવે નહીં આવે, આમ નીકળી જાઉં.
હા, જરીક લઈ લે કરમ.
સ્લો બહુ વાઈટ છે કે મને લાગે
રોજ આજ થઈ ગયો, આજ બ્રેક આજ થઈ ગઈ.
થઈ ગયા ને તે ક્યાં આડી ગઈ હતી?
એ તો ટ્રેક્ટરમાં ન્યા ન્યા પાહન પાહન.
આ મારા કાકા જો બેઠા, આ કેવું આ નામ ભૂલાઈ જાય મારે એ કાંઈ બી.
ભરતભાઈ
ભરતભાઈ કરમૂર ને જો બેઠા હે. ડોકી નો આવે, વિડીયો ચાલુ હોય ને ત્યાં લગે.
હાલો
હાલો તો આમ જઈ આવી, ભી ભરતા આવી આગળ અહીંયા જ જઈ અશોકભાઈ વાડી.
હવે કાપી નાખ ને, જાજો થઈ ગયા. ક્યાંથી કપાય?
તમે આગળ આ લાલ બટન દબાવો. આપણે ભેંસ લીધી છે, બોલેરામાં સડાવે. ભીં ભરાઈ ગઈ છે બોલેરામાં. અમે ભીખુભાઈ વાડી ઉતારી આવી, ગામમાં પૂગ્યા આપડા. આપણું તળ સડાય છે, ભીં ભરીને આવી ગયા અમે. આગળ ઉતારવાની છે, ઉતારીને એટલે ભાઈ હવે માં ઉતારવી. હા હા
જગ્યા પૂરી છે. હું નવીન છે, હું છે આગળ એક કરી લે.
હા,
પાંચ મિનિટ કાઢવા દે.
અમારે રાખીએ તો.
લો
પેલી ઉઠ છે કે વાત સમજો, હટાડવી જો હો, નકર ઈ
એ ઉતરી જાય ફલો છે ત્યાં.
આમ પેલી નો બોલો, એઠો પગ નો જાય ને એટલે નો પગ ઓલો કરે.
આ ફલો હવે નથી આટકી.
બે પગ વધારે તાળો તાણો.
આ ઈ કરો થાય.
અરે જાતા દીપક ભાઈ. આવું. હા, હટા. નો સડે.
ચડે તો સડે. ઈ ઊંચું ઊંચું જ રખાય મો.
એને ક્યાં નડે?
હા, હે હિંગ હાલે છે.
સડે એટલે પછી કઈ ન ઘટે. પછી નજર આમ પડે ને જોતા.
હાલો હાલો.
બળી કે લઈ લે તો. આ ભીં આવી ગઈ આપણે લીધી આ ઘરની. અમે ભીખુભાઈ ભીં ઉતારીને ભાગ્યા હવે દુકાઈ ની, બરોબર ને ભીખુભાઈ? હાલો તો હવે દુકાઈ ની જઈએ, દુકાઈ ની જઈને મળ્યા. હાલો તો આપણે વાડીએ ભાગ્યા હે, સાંજ પડી ગઈ અને આજ બપોર પછી આપણે ભીં ઉતારીને આવ્યા ને ગામમાં, ત્યાં તો દુકાનની ટ્રાફિક થઈ ગઈ હતી, એટલે આપણે વિડીયો શૂટિંગ કરવાનો વેત ન આવ્યો. પણ હવે સાંજ પડી ગઈ છે તો આપણે જઈએ છે વાડીએ, યારું પાણી કરીને હુઈ જવાનું છે હવે. તો વ્લોગ આપણો આજનો પૂરો અહીંયા જ કરીએ, કાલનો નવો વ્લોગ. અને વ્લોગ સારો લાગે તો શેર કરો, સબસ્ક્રાઈબ કરાવો, બરોબર? કોમેન્ટ કરો વ્લોગ કેવો બનાવવો એ કોમેન્ટ કરજો તમે તમારે, બરોબર? તો હાલો હવે કાલના વ્લોગમાં મળ્યા. તાતા, બાય બાય.